Hey everyone, welcome to Target.
Hey everyone, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. અને જેમ બસો બાર નંબરની જાહેરાત જે આપણે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે આપી ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ માટે, તે સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું CALL LETTER છે એ આજે બે વાગ્યાથી શરૂ થવાના હતા, બરાબર? બટ હજી સુધી વેબસાઇટ છે તે લોડ લઈ રહી છે, રાઈટ? ચિંતા ના કરો, ધીમે ધીમે વેબસાઇટ છે તે હળવી થઈ જશે, કારણ કે બધા એક જ ટાઈમ ઉપર છે તે રહે ડાઉનલોડ કરવા માટે મથ્યા હશે, એટલા માટે કરીને એ વેબસાઇટ પર તમને કંઈક ને કંઈક લોડ જોવા મળશે, રાઈટ? તો ચિંતા ના કરશો, આપણે ડિટેલ વાઇઝ વાંચી લઈએ ક્યારથી શરૂ થાય છે, બધું ડિટેલ લખેલી છે અહીંયા. બટ ખાસ જે લોકોએ ગ્રુપ એ અને ગ્રુપ બીનું ફોર્મ ભર્યું છે, તમામ વિદ્યાર્થી મિત્રો છે તેમણે ડાઉનલોડ કરી લેવાનું છે. આજે કોઈપણ પ્રકારે કોલ લેટરને ડાઉનલોડ કરી લો. એનો સમયગાળો ઓછો છે એટલા માટે, કારણ કે સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી, એટલે કે તમને સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, પાંચ દિવસ માટે જ તમને આ CALL LETTER ડાઉનલોડ કરવા મળી રહેશે. પછી તમારી લિંક છે આપોઆપ બંધ થઈ જશે અને આના પછી તમને CALL LETTER ડાઉનલોડ કરવા મળશે નહીં, રાઈટ? એટલે સૌથી મોટી અગત્યની વાત છે કે તમારે CALL LETTER ડાઉનલોડ સમયગાળા પ્રમાણે કરી લેવાના છે. કોલ લેટરની પ્રિન્ટ વગર તમને બેસવા નહીં દેવામાં આવે. કોલ લેટરની પ્રિન્ટ કમ્પલસરી કાઢવાની રહેશે તમારે, બરાબર? એમાં કોઈ બાંધછોડ નહીં. સાથે તમારે આ વેબસાઇટ ઉપર જવાનું, પછી એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષા માટે ઉમેદવાર માટે CALL LETTER પર ક્લિક કરવું, પ્રિલિમિનરી એક્ઝામિનેશન CALL LETTER પર ક્લિક કરીને પછી તમારી કન્ફર્મેશન અને બર્થ ડેટ નાખો, અને બર્થ ડેટ નાખ્યા પછી તમારો CALL LETTER છે સ્ક્રીન ઉપર દેખાશે, જેને તમારી પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. કોઈ પણ મિત્રોએ મોબાઈલ ઉપર આને લઈ જવાનું નથી, કારણ કે મોબાઈલ ઉપર જો તમે લઈ ગયા તો તમને ત્યાં એન્ટ્રી મળશે નહીં. તમારે CALL LETTER છે તે હાર્ડ કોપીમાં લઈ જવાનું છે. આ ખાસ સલાહ સૂચન ધ્યાન રાખજો. કંઈ પણ તમને ક્વેરી ડાઉટ આવે છે તો મંડળના આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, zero seven nine two three two five eight nine one six ઉપર કોલ કરો, બરાબર? આજે CALL LETTER બે વાગે ડાઉનલોડ થાય છે, માટે હું તમને રિમાઇન્ડર આપવા માટે આ વીડિયો બનાવી રહ્યો છું. તો મહત્તમ મિત્રો સુધી શેર કરજો અને એમને કહેજો કે બની શકે તો આજ અને કાલ આ બે જ દિવસની અંદર છે આનું CALL LETTER તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આનાથી વધારે મોડું કરશો નહીં. જય સોમનાથ, જય દ્વારકાધીશ. આપણે ઓજસની વેબસાઇટ ઉપર આવી ગયા છે અને ત્યાં તમને અહીંયા એક્ઝામિનેશન CALL LETTER નામનો એક ઓપ્શન દેખાય ઉપરની સાઈડમાં, એટલે કે સેકન્ડ ઓપ્શન જ છે, એ બહુ દૂર નથી. તમે એમાં વ્યૂ ઓલ ઉપર જાઓ અને વ્યૂ ઓલ ઉપર ગયા પછી તમારે એક હજી પોપઅપ ખુલશે, જેમાં તમારે G S S B class three group A group B combine exam નામનું ઓપ્શન દેખાશે. તમારે આમાં જવાનું છે. હું આ ડાયરેક્ટ આના પર ટીક કરું, સીધું એ જ ખુલે, એના પર ટીક કરવાની કોઈ નીડ નથી. હવે આમાં લોડ લેવાનું છે ડેફિનેટલી, કારણ કે અહીંયા લાખો લોકો છે તે રહે છે ફોર્મ માટે, એટલે કે જે CALL LETTER ડાઉનલોડ કરવા માટે છે તે પ્રયત્ન કરવાના છે, એટલા માટે અહીંયા તમારે કોઈ પ્રકારના છે તે રહે લોડિંગનો પોઈન્ટ ઓફ વ્યૂ રહેવાનો છે.
એટલે હું શું કરીશ, અહીંયા હું આના પર લોંગ પ્રેસ કરીશ અને આને ઇનકોગ્નિટો વિન્ડોની અંદર ખોલવાનો પ્રયત્ન કરીશ. જોઈએ આપણે ઇનકોગ્નિટોમાં ફટાફટ ખુલે છે કે કેમ, કારણ કે ઇનકોગ્નિટોમાં તમામ પ્રકારના હિસ્ટ્રી છે તે ડિલીટ થઈ જાય, આમાં માત્ર આના પર જ ફોકસ કરવામાં આવે, ઇનકોગ્નિટો મોડમાં કદાચ ફટાફટ ખુલી જાય. અને મેં જે રીતે કીધું એ પ્રમાણે તમારે CALL LETTER છે તે રહી આજ અને કાલ બે દિવસની અંદર ગમે એમ કરીને ડાઉનલોડ કરી લો. કન્ટિન્યુઅસલી તમે મંડ્યા રહો, એક અડધો કલાક સુધી ના થાય તો ફરી એક કલાકનો ગેપ લો, ફરી અડધો કલાકમાં ચોક ચેક કરો, પણ કરી લેજો ખરા, કારણ કે આ વેબસાઇટ અત્યારે હાલ લોડ મારી રહી છે. તો આ પાંચ દિવસમાં પણ મને તો એવા જ સીન લાગી રહ્યા છે કે વેબસાઇટ છે ને લોડ લેશે. તો બેટર એ છે કે તમે લોકો આને રિફ્રેશ કરતા રહો અને તમારું CALL LETTER છે તે ડાઉનલોડ કરવાની પ્રોસેસ છે તે કરી લેજો ટાઈમસર, અધરવાઇઝ છેક સુધી આ પ્રકારના સિનારીઓ બન્યા રહેશે. ઓકે, તો વિડીયોને આપણે અહીંયા કરીએ છીએ એન્ડ અપ. આમાં કંઈ નહીં, આમાં તમારે વિન્ડો ખુલશે ને ત્યાં તમારે કન્ફર્મેશન નંબર નાખવાનું છે પહેલાં વાળામાં, અને બીજા વાળામાં બર્થ ડેટ નાખશો એટલે તમારે અહીંયા CALL LETTER તમારો ડાઉનલોડ થઈ જશે. ટાઈમ વધારે બગાડતો નથી કારણ કે લોડિંગ વધારે થઈ રહ્યું છે તો વીડિયો લાંબો થશે. બેટર છે કે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ટેક કેર, બાય, જય Somnath. Ojas dot Gujarat dot government dot in ખાલી ટાઈપ કરશો તો તમને આ વેબસાઇટ છે ડાયરેક્ટલી ખુલી જશે.